વડોદરામાં તારીખ 14/4/2024ને રવિવારના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ તારીખ 14/4/2024ને રવિવારે છે ને અમે લોકોએ સંકલ્પ ભૂમિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યાં બેસેલા કમાડી ગાર્ડન, અત્યારે નવી પ્રતિમા બાબા સાહેબની મૂકી છે, બુદ્ધ ભગવાનની મૂકી છે. તો અહીંયાથી સવારે 9:30 વાગે રેલી નું આયોજન કર્યું છે. ત્યાંથી રેલી ચાલુ થશે સવારે 9:30 વાગે રવિવારે. તો ને રેલીનો રૂટ છે, સંકલ્પ ભૂમિથી સવારે 9:30 વાગે રેલી નીકળશે. કાલાઘોડા સર્કલ છે ત્યાં કાલાઘોડા પહોંચશે. કાલાઘોડાથી જશે સીધી સયાજીગંજ સરદાર પટેલ સ્ટેચ્યુ છે ત્યાં ઊભી રહેશે. ત્યાંથી જશે સીધું આગળ સ્ટેશન ગઢનારું છે, સ્ટેશનથી નીચેથી નીકળશે સીધી રેસકોર્સ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એ ફુલહાર કરીને રેલી સમાપ્ત કરવામાં આવશે. તો બાબા સાહેબની ભવ્ય લોકો દૂર દૂરના ગામડામાંથી આવવાના છે, વડોદરાના શહેરના લોકો આવવાના છે. તો તમામ બાબા સાહેબને માનનારા લોકોને હું અપીલ કરું છું કે આ રેલીમાં જોડાય ને ધૂમધામથી રેલી આપણે નીકાળશું.